કેટલું બધું સત્સંગના મૂલ્યો દ્રઢ કરાવવા માટેના આયોજનો થતા હોય છે. આવી રીતની દર રવિવારે બધી રવિ સભાઓ થતી હોય, ઠેર ઠેર ઠેકાણે આરતી થતી હોય, એની અંદર પણ હરિભક્તો પધારતા હોય. તો આવા સંત જ્યારે પ્રગટ હોય ને ત્યારે જ આવો સત્સંગ બધો લીલો પલ્લવ રહેતો હોય છે અને એના કારણે જ આપણને સત્સંગની અંદર સત્સંગ કરવાની પણ પુષ્ટિ મળતી હોય છે. અમુક વખતે કોઈક નાસ્તિક વ્યક્તિ હોય ને એની અંદર પણ શ્રદ્ધા જન્માવે છે સંત. ભલે કંઈક એના હૃદયની અંદર ભગવાન, એમને ક્યારેય ભગવાન જોયા નથી કે એની ઈચ્છા પણ ના હોય કે મારે ભગવાનને પ્રણામ કરવા કે એવું કંઈ ના હોય, પણ જ્યારે આવા સંતના યોગમાં આવે છે ને એનું અંતર બદલાય છે. અરવિંદ બબ્બલજીનો પણ પ્રસંગ આપણે જાણીએ છીએ કે પોતે ખૂબ જ વ્યસની હતા, સિગરેટનું ચેઇન સ્મોકર કહેવાય, પરંતુ મહંત સ્વામી મહારાજના યોગમાં પ્રથમ વખત સુરતમાં આવ્યા અને સ્વામી આશીર્વાદ આપ્યા ને એ જ વખતથી સિગરેટનું વ્યસન તો ગયું, પણ દાદર મંદિરે દર પૂનમે પોતે દર્શન કરવા માટેનો નિયમ લીધો અને અત્યારે તો જાણે એકદમ આપણા આમ સત્સંગી હોય ને એવા થઈ ગયા છે. વ્યસન તો બધું જ છોડી દીધું એક ઝાટકે. પણ આવા સંતના યોગે નાસ્તિક વ્યક્તિને પણ આસ્તિકતાની આ પરિભાષા સમજ સમજાય છે. આરએસપી કંપની જેમને અબુધાબીની અંદર આટલું સુંદર મંદિરની જ્યારે ડિઝાઇન કરવાની હતી તો એ વખતે આજે આખી જે એમની ટીમ હતી, આમ દેશ વિદેશની અંદર તો બહુ મેગા પ્રોજેક્ટ્સ એ લોકોએ કરેલા છે. ચાંગીની અંદર આખું એરપોર્ટ, અત્યારે વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ ગણાય એવું એરપોર્ટ પણ એમને બનાવ્યું છે. ખલીફા યુનિવર્સિટી, નેશનલ મ્યુઝિયમ, આવા પચીસોથી વધારે પ્રોજેક્ટ્સ આ કંપનીએ કર્યા છે. અને એના જે મુખ્ય મેનેજિંગ કંપનીના ગ્લોબલ મેનેજિંગ ડિરેક્ટર હતા એ મહંત સ્વામી મહારાજ સાથે મિટિંગ કરવા માટે અટલાદરામાં પધાર્યા હતા અને પહેલી જ વખત મહંત સ્વામી મહારાજને મળતા હતા નજીકથી. અને એ વખતે બધી મિટિંગ તો પૂરી થઈ ગઈ, બધી સૂચનાઓ જે આપવાની હતી બધી પણ આપી. મહંત સ્વામી મહારાજે એક સૂચન કરેલું કે જ્યારે તમે આ ડિઝાઇન કરો છો અબુધાબી મંદિરની, તો યોગી બાપા એવું કહેતા કે કંઈક નવું કરી બતાવો, તો તમે પણ આ મંદિરની ડિઝાઇનમાં કંઈક નવું કરી બતાવો. આવી વાત એ વખતે મહંત સ્વામી મહારાજે બધાને કરી હતી. પછી મુલાકાત તો પૂરી થઈ, મિટિંગ આખી જે બધું ડિસ્કસ કરવાનું હતું. અને પછી પાછા અમદાવાદ આવ્યા એ વખતે સંતોએ એમને પૂછ્યું કે તમે આજે અમારા સ્પિરિચ્યુઅલ હેડ મહંત સ્વામી મહારાજને મળ્યા, તમને શું અનુભૂતિ થઈ? અને એ વખતે પોતે આ મિસ્ટર લાઈ એ બોલ્યા કે look, I don't know about God, હું ભગવાનને જાણતો નથી, but the closest and the nearest I was with God when I met Mahant Swami Maharaj. કે હું ભગવાનની નજીક હોઉં એવો મને અનુભવ થયો કે જ્યારે હું મહંત સ્વામી મહારાજની નજીક હતો. હવે નાસ્તિક વ્યક્તિને પણ કોણ કહેવા ગયું હશે, પણ આવા સાચા સંતના હૃદયની અંદર ભગવાન રહ્યા છે ને, એટલે એ અનુભૂતિ બધાને થતી જ હોય છે. અને આવા સાચા સંતના યોગથી કેવું આમ સત્સંગ સમાજ ખીલે છે.
એક વખત જૂની એક વાર્તા સાંભળવામાં આવી હતી કે એક ઋષિનો આશ્રમ હતો અને ઋષિના આશ્રમની અંદર એમના બધા શિષ્યો નાના નાના હતા. એટલે ઋષિએ વાતાવરણ જોયું કે વરસાદ થવાનો લાગે છે, એટલે એમને બધા શિષ્યોને વાત કરી કે આજે આપણે છે ને બધા લાકડા કાપીને લઈ આવીએ, સ્ટોક કરી દઈએ, જેથી કરીને વરસાદ પડે ને તો વાંધો ના આવે. પણ એ વખતે બધા નાના જે બધા શિષ્યો હતા બધા થાકી ગયેલા ખૂબ આખા દિવસની મહેનતના અંતે, એટલે કોઈ ઊભું ના થયું. એટલે તરત જ ગુરુ પોતે જાતે કુહાડી લઈ અને લાકડા કાપવા માટે ગયા અને તરત જ શિષ્યોએ જોયું એટલે એ પણ બધા પાછળ પાછળ ગયા અને ગુરુ અને શિષ્યો બધા ભેગા થઈને જંગલમાંથી લાકડા કાપી અને આશ્રમમાં લાવી દીધા. આશ્રમમાં જેવા લાકડા મૂક્યા અને થોડા જ મિનિટોની અંદર વરસાદ ચાલુ થઈ ગયો અને પછી બધા રાજી થયા કે વાહ, ગુરુએ કીધું હતું ને સાચું થયું, કે જો આપણે આ લાકડા ના કાપી લાયા હોત તો આપણને પછી ભીના લાકડા સળગાવવામાં તકલીફ પડે. થોડાક મહિનાઓ પૂરા થયા ને પછી એ બધા બાળકો એ રસ્તેથી પસાર થતા હતા, તો એમણે જોયું તો એક જુદી પ્રકારના ફૂલ જોવા મળ્યા. એ ફૂલ કેવા હતા કે એ ફૂલ કોઈ પણ ઋતુની અંદર કરમાય નહીં. એ ફૂલ તોડીને આશ્રમમાં લાયા, દિવસો સુધી રાખ્યા, પણ એની સુગંધ ઓછી થાય નહીં. એટલે એમણે કીધું કે આવા તો ફૂલ કેવી રીતે હોઈ શકે કે જે કોઈ દિવસ કરમાતા નથી, એની સુગંધ ક્યારેય ઓછી થતી નથી. એટલે એ વખતે ત્યાં આગળ પાછા ઋષિને પૂછવા માટે ગયા અને એ વખતે બધા જે માર્ગે ચાલતા હતા ને, જ્યાં લાકડા કાપવા માટે ગયા હતા, એ માર્ગે જઈને જોયું તો બધાને અનુભવ થયો કે આપણા જે ગુરુ એ લાકડા કાપીને જે માર્ગે આવતા હતા ને, એ ગુરુના પરસેવાના બિંદુ જ્યાં જ્યાં પડ્યા છે ને ત્યાં ત્યાં આવા પુષ્પો ઉગ્યા છે કે જે કોઈ ઋતુની અંદર કરમાતા નથી કે એની સુગંધ ઓછી થતી નથી. તો આપણને પણ આ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે જે દેશ અને વિદેશમાં વિચરણ કરીને જે પુરુષાર્થ કર્યો છે ને, એ પુરુષાર્થના પરિણામ સ્વરૂપે આજે આપણા સત્સંગની અંદર એવા હરિભક્તો લાખોની સંખ્યામાં જોવા મળે છે કે જે કોઈ પણ પરિસ્થિતિની અંદર એમની નિષ્ઠા ડગતી નથી કે એમની સુગંધ ઓછી થતી નથી, કે ગમે તેવી પરિસ્થિતિ હોય. હમણાં અમારે અટલાદરા જવાનું થયું હતું, તો અટલાદરાની અંદર પણ કેટલા બધા એવા હરિભક્તો પોતાને ઘણો મોટો બિઝનેસ હોય એ બધું પણ સાઈડમાં કરી અને અવશ્ય સવારના પારાયણ સાંભળવા માટે આવી જાય. અહીંયા આગળ પણ મોટી સંખ્યાની અંદર આપણે રાજકોટમાં હરિભક્તોના દર્શન કરીએ છીએ. પણ એક હરિભક્તનો પરિચય મને ત્યાં આગળ થયો કે રોજ સવારે એ મંગળા આરતીમાં આવી જાય નહીં ધોઈને, પછી મંગળા આરતી ભરે, પછી નીચે નીલકંઠ વર્ણી મહારાજની આરતી ભરે, પછી પોતે ત્યાંથી ચાણસદ જાય, ત્યાં આગળ જન્મસ્થાનની આરતી ભરે અને મંદિરની આરતી ભરે, ત્યાંથી ચાણસદથી પાછા આવે અને મંદિરમાં શણગાર આરતી ભરે, ત્યારબાદ કથા વાર્તા સાંભળે, પછી પોતાના બિઝનેસની અંદર જાય.
હવે મને લાગ્યું કે ચલો કદાચ બિઝનેસ હશે, પણ જ્યારે એમના થોડાક વધારે પરિચયમાં આવવાનું થયું, એમના ત્યાં પધરામણી ગયા ત્યારે ખબર પડી જાયન્ટ ફેક્ટરી છે મશીનરી બનાવવાની. પણ છતાં પણ આટલું બધું કામકાજ હોવા છતાં પણ આટલો બધો આહનિકનો આગ્રહ, દિવસમાં સવારમાં જ પાંચ આરતી તો ભરી લે. હવે આવા હરિભક્તો આપણે જોઈએ તો પોતાનું બંને બેલેન્સ કરી શકતા હોય તો આ બધા એમને એમ નથી થતા. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજનું એવું જીવન જોયું છે, એમને કરેલી ભક્તિને જોઈ છે, જેના કારણે આજે આપણને આવા હરિભક્તોના દર્શન થાય છે. તો આપણા સત્સંગની અંદર એવા તો ઘણા બધા હરિભક્તો છે, એમની જે નિયમા નામાવલી છે તો બધી લાંબી કરી એટલી ઓછી છે. નવ વાગ્યાનો શું સમય? સવા નવ. અંદર જે વાત કરી બ્રહ્માનંદ સ્વામીએ કે પ્રભુપદ પ્રગટ કરાવત પ્રીતિ, કે કેવી રીતે ભગવાનની અંદર આપણને પ્રીતિ કરાવે છે. આમ તો જોવા જઈએ તો ઘણી વખત કેવું છે કે હરિભક્તો એવા હરિભક્તો તૈયાર થયા છે ને, એ બીજાને વાત કરે છે ને એની અંદરથી ભગવાનમાં પ્રીતિ જાગે છે. ઓસ્ટ્રેલિયાની અંદર રહેતા સંનિષ્ઠ હરિભક્ત નિર્મલભાઈ, એમના મિત્રોની અંદર ઘણી બધી વખત આપણા મિત્ર સર્કલની અંદર પણ આવું થતું હશે કે કોઈ ગુણભાવી હોય અથવા તો બિન સત્સંગી હોય ને, એ જ્યારે કંઈક વાતની અંદર બેઠા હોય અને વાતો નીકળતી હોય ત્યારે અવશ્ય એ વાતની અંદરથી વાત નીકળે અને પછી ચર્ચા થાય, અને ચર્ચાની અંદર એમને કંઈક ને કંઈક મનની અંદર શંકા, સમાધાન હોય, પ્રશ્નો હોય. તો આ નિર્મલભાઈ જ્યારે વાત કરતા હતા ત્યારે એમના એક મિત્ર હતા હેમંતભાઈ પંડ્યા કરીને, એ હેમંતભાઈ પંડ્યાને અમુક વસ્તુઓમાં થોડીક શંકા અને સંશય હતા. તો નિર્મલભાઈના ઘરે આવ્યા અને એમણે બધી વાતચીત કરી. સવારના લગભગ એ લોકો નવ વાગ્યાથી આ ચર્ચાને ગોષ્ઠીમાં જોડાયા હશે. એમના પત્ની જોબ પર ગયા નિર્મલભાઈના, અને એ લોકોની ચર્ચા એટલી બધી ચાલી તો સાંજના લગભગ પાંચેક વાગ્યા સુધી આ ચર્ચા ચાલી, ગોષ્ઠી ચાલી. અને જ્યારે પેલા એમના પત્ની પાછા આવ્યા જોબ પરથી અને જોયું તો હજી આ બંને એવી ને એવી ગોષ્ઠી કરતા હતા. પણ જેમ કહેવાય છે ને કે જ્યારે આપણે વન ટુ વન કોઈની સાથે વાત કરતા હોઈએ, એમના પ્રશ્નોનું સમાધાન કરતા હોઈએ, તો એમાં એની સત્સંગની દ્રઢતા વધારે થતી હોય છે. તો એમાં હેમંતભાઈના અંતરની અંદર જેટલા કંઈ પણ પ્રશ્નો હતા એ બધાનું સમાધાન તો થઈ ગયું, પણ પોતે ચુસ્ત નિષ્ઠાવાન સત્સંગી બની ગયા. તો કેવી રીતે ભગવાનની અંદર શ્રદ્ધા પ્રગટે છે એવા તો અલગ અલગ ઘણા બધા માધ્યમો છે. mahant swami maharaj આટલા મોટા મોટા ઉત્સવો કરે છે, એ ઉત્સવના કારણે પણ ઘણા બધાને ભગવાનમાં પ્રીતિ થતી હોય છે. અહીંયા આગળ મુંબઈની અંદર બે હજાર ઓગણીસની સાલમાં જ્યારે આખો મોટો સમયો થયો એ વખતે મુંબઈના A C P, assistant commissioner of police, એ ત્યાં આગળ આવ્યા હતા. રાજેન્દ્ર ચૌહાણ એમનું નામ હતું.
અને આટલો ભવ્ય ઉત્સવ થયો, એ ઉત્સવ બાદ પોતે સંતોને વાત કરે છે કે મારે મહંત સ્વામી મહારાજના દર્શન કરવા છે. અંતરની અંદર એવો સદભાવ હતો. એમણે કીધું છે કે હું થોડુંક ડ્રિંક્સ લઉં છું અને માંસાહાર પણ કરું છું, તો મારાથી સ્વામીના દર્શન માટે અવાશે કે નહીં? એટલે સંતોએ વાત કરી કે આ દુર્ગુણોમાંથી છોડાવવા માટે તો આવા સંત પૃથ્વી પર પ્રગટ પ્રગટ થયા છે, એટલે તમે અવશ્ય પધારો અને સ્વામી સાથે મુલાકાત કરાવી. અને એ વખતે સ્વામીની સાથે એકદમ સાહજિક વાર્તાલાપ અને એની અંદર સ્વામી એમને માળા આપી અને કીધું કે ભગવાનનું નામ લેજો. અને એ જ વખતથી એમને આ બધું જે વ્યસન હતું, સ્વામીએ પણ એમને આજ્ઞા કરી કે આજથી આ બધું વ્યસન હવે આપણે છોડી દઈએ, એટલે દારૂનું છે કે માંસાહારનું વ્યસન. અને એકદમ જ સહર્ષ આ રાજેન્દ્રભાઈએ આજ્ઞા સ્વીકારી લીધી. આમાં આપણને કેવું લાગે કે કદાચ મોટા વ્યક્તિ એ વખતે હા પાડતા હશે, પણ એવું નહોતું. એમને સંતોએ એ સમય પૂરો થઈ ગયો, એક મહિના પછી જ્યારે એમના ઘરે પધરામણી કરી તો એ વખતે પણ રાજેન્દ્રભાઈએ કીધું કે સ્વામી જ્યારથી બાપાએ નિયમ આપ્યો છે ત્યારથી આ કશું લીધું નથી. પછી તો એમને ઇન્ટરેસ્ટ એટલો બધો પડવા લાગ્યો તો વચનામૃત અને સ્વામીની વાતો ઘરે લઈ આવ્યા ગ્રંથ, અને એ ગ્રંથનું નિયમિત પઠન કરે છે આવા રાજેન્દ્રભાઈ.
આ પ્રમાણે જોડી માંગીયા સાધુ મંડળ એક દિવસ આવ્યું ત્યારે ભગતજીએ તેમને અક્ષરના અપરિમિત સુખનો આનંદ આપવા રોટલા અને શાકનો ઉત્સવ કરવા નિર્ણય કર્યો. નારાયણ ચરણદાસે બાજરાના રોટલા કર્યા, દહીં વલોવી છાશ કરી, માખણ કાઢી રોટલા ચોપડ્યા, વતાંકનું શાક કર્યું. આમ રોટલા, છાશ અને શાક આવું સાદું પણ સાત્વિક અને અમૃતસમ ભોજન તૈયાર થયું. ભગતજીએ બધાને કહ્યું, આજે તો બધાને સારી રીતે જમાડવા છે. નિત્ય દૂધપાક સારી રીતે જમાડે છે, પણ આજ તો રોટલા સારી રીતે જમો ત્યારે સંભાવ કહેવાય. પછી ઠાકોરજીને નૈવેદ્ય ધરી પંક્તિ થઈ ત્યારે ભગતજી બોલ્યા, આજે મારી આજ્ઞા તમારે પાળવી, પછી હું તમારે વસ છું. પછી પોતે પાસે ઊભા રહીને સર્વેને બબે રોટલા, છાશ, શાક પીરસાવ્યું. બધા એટલું જમી રહ્યા એટલે ફરી એક રોટલો આપ્યો. વિજ્ઞાનદાસજી વચમાં પાણી પીતા હતા. તેમણે પાણી પીવા દીધું નહીં અને બોલ્યા, છાશ અને રોટલા શું નાખી દેવા છે? ત્યારે વિજ્ઞાનદાસજી બોલ્યા, છાશ ખાટી છે. એટલે પોતે કહ્યું, કોઈને ખાટી ન લાગી અને તમને કેમ લાગી? એમ કહી ખૂબ હસ્યા. મહાપુરુષ દાસે દોઢ રોટલો ખાધો હતો અને કહ્યું, મેં તો ત્રણ ખાધા છે. એટલે ભગતજીએ કહ્યું, તમે કપટ કર્યું માટે બે બીજા લ્યો. એમ કહી બે રોટલા તેમને પીરસાવ્યા. ત્યાં તો નાથા ભક્તે ચડું કર્યું. ત્યારે ભગતજીએ પૂછ્યું, કેમ ચડું કર્યું? એટલે નાથા ભગતે કહ્યું, મારા ભાગના ત્રણ રોટલા ખાધા અને વળી જો વધારે આવશે તો ખાઈશ. ભગતજી ખૂબ હસ્યા અને કહ્યું, ભૂખ્યા લાગો છો. એમ કહી અડધો રોટલો અપાવ્યો. પુરુષોત્તમ દાસજીને કહ્યું, પેટલાદમાં લાડવા સારા લાગતા હતા અને રોટલા નથી ભાવતા? એમ કહી સાડા ચાર રોટલા ખવડાવ્યા. યજ્ઞ પુરુષ દાસે તો પરાણે ત્રણ રોટલા ખાધા હતા. તેમને ભગતજીએ કહ્યું, અડધો લ્યો. ત્યારે તે પેટે હાથ ફેરવી બોલ્યા, મારાથી હવે નહીં ખવાય. ભગતજી તેમની કિશોર મૂર્તિ અને શુક્લકડી શરીર જેવું હસ્યા, કેમે કરી આ શરીરે અડધો રોટલો પણ ન ખાઈ શકે.
છતાં આ સાધુએ કેવળ ભગતજીને રાજી કરવા આજે ત્રણ રોટલા ખાધા. એમ જાણીને ભગતજી અતિ રાજી થયા, પરંતુ હજુ જાણે બાકી હોય તેમ તેમને કહ્યું, અડધું વધુ ખાઓ તો આજે સાંજ સુધી તમે કહો તેમ કરું. પછી ભગતજીના રાજીપા સારું અડધો લીધો. આ પ્રમાણે અતિ પરાણે હદથી વધારે રોટલા જમીને સૌ માંડ માંડ મેળે ગયા. પોતાની અનુવૃત્તિ સાચવી આ સાધુએ આજે દેહને ન ગણ્યું એટલે ભગતજી બહુ જ રાજી થયા. તેમણે સૌને કહ્યું, આજ તો તમારે જેમ કરવું એમ તેમ કરો. સૌએ ભગતજીની ચંદન વડે પૂજા કરવાનો ઠરાવ કર્યો. સૌએ તાંસળી તાંસળી ભરી ચંદન ઘસ્યું. કેટલીક ચંદનની ગોટીઓ પણ ભાંગી નાખી. એ રીતે ચંદન તૈયાર કરી સૌ નાહવા ગયા. નાહીને આવ્યા પછી વિજ્ઞાનદાસજીએ ભગતજીને બંને ચરણથી માથા સુધી ચંદનની અર્ચા કરી. પછી સર્વ સંતોએ વારાફરતી ભગતજીને ચંદન ચર્યું. ચંદનમાં કેસર આદિક મિશ્રિત રંગોથી ભગતજીનું આખું શરીર દેદીપ્યમાન બની ગયું. તે અલૌકિક મૂર્તિના તે સર્વે મંડળે સામે બેસીને દર્શન કર્યા. પછી શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજી ભગતજીની પાસે આવીને બેઠા અને હાથ જોડી વિનંતી કહી, અમને મળો તો સુખ આવે. ત્યારે ભગતજી હસીને કહ્યું, હવે બસ થયું, આટલું સુખ લીધું તે ઓછું છે? તે યજ્ઞ પુરુષદાસજીએ કહ્યું, પેટ ફાટી જાય એટલું ખવડાવ્યું છે અને કહ્યું છે તમારે વસચું, માટે આજે તો મળવું પડશે. એટલે ભગતજીએ કહ્યું, બહુ સારું, ચાલો મળીએ. પછી સૌને મળ્યા. તે દરેકના શરીર પર ચંદનથી અંકિત થઈ ગયા. પછી ચંદન સુકાયું એટલે ભગતજીએ કહ્યું, હવે તો તણાય છે. એટલે યજ્ઞ પુરુષ દાસજી અને વિજ્ઞાન દાસજીએ પોતાના ભીના રૂમાલ ભીના કરી ચંદન લૂછી લીધું. આવી રીતે અતોલ અને અમાપ સુખ સૌને ભગતજી આપ્યું અને સત્સંગમાં અપમાન થયું તેનું દુઃખ તો આકડાના તુરની પેઠે ઉડી ગયું.